ઝારખંડથી સગીર પ્રેમી સાથે ભાગેલી યુવતીનું ભરૂચ ખાતે સખી વન સ્ટોપ સેન્ટરની ટીમ પરિવારજનો સાથે મિલન કરાવતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા. ઝારખંડની યુવતીને છ મહિના પહેલા સોશિયલ મીડિયા મારફતે મુસ્લિમ સગીર સાથે મિત્રતા કેળવાઈ હતી. એકબીજા સાથે ચેટિંગ અને મોબાઈલથી થતી વાતચીત બાદ આ મિત્રતા પ્રેમમાં પરિણામી હતી. જે બાદ બંને જણા તારીખ અગિયારમી ડિસેમ્બરના રોજ ટ્રેનમાં બેસીને અંકલેશ્વર પહોંચ્યા હતા, જ્યાં બંને રહેવા માટે મકાન પણ ભાડે શોધ્યું હતું. પરંતુ મકાન માલિકે તેમના આઈડી માંગતા તેઓ ભાગીને આવ્યા હોવાનું માલુમ પડ્યું હતું, જેથી તેમણે મકાન ભાડે આપ્યું ન હતું. જે બાદ તેઓ પરત ભરૂચ રેલવે સ્ટેશન પર હાજર હોય બંને વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થતા યુવતી Golden બ્રિજ પર જવા નીકળી હતી. તે સમયે ત્યાં ફરજ પર હાજર આરપીએફના પોલીસ જવાને તેને અટકાવી પોલીસ મથકે લાવી પૂછપરછ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. પોલીસે એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા યુવતીને સખી વન સ્ટોપ સેન્ટર ખાતે મોકલી આપી હતી, જ્યાં યુવતીનું ટીમ દ્વારા કાઉન્સેલિંગ કરતા તેણે સમગ્ર હકીકત જણાવી હતી અને તેની માતાનો મોબાઈલ નંબર આપતા ટીમે તેની માતાનો સંપર્ક કરી પુત્રી અહીં સલામત હોય તેને લેવા આવવા માટે જણાવ્યું હતું. જેથી માતા અને પિતા તાત્કાલિક ઝારખંડથી ભરૂચ આવી પહોંચતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. યુવતીના પરિવારજનોએ સખી વન સ્ટોપ સેન્ટર અને ગુજરાત પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
જે દીકરી હતા એ દીકરીને સખી વન સ્ટોપ સેન્ટર પર આશ્રય માટે મૂકેલા. ત્યારબાદ એમના માતા સાથે વાત ટેલિફોનિક વાત કરેલી કે ભાઈ, તમારી દીકરી અમારે ત્યાં સખી વન સ્ટોપ સેન્ટર ભરૂચમાં આવેલા છે અને સહી સલામત છે, કોઈપણ જાતની એમની સાથે કોઈપણ જાતની ઘટના નથી થઈ. ત્યારે એમના માતાએ શ્વાસનો શાંતિથી શ્વાસનો ગરો લીધો કે ભાઈ, મારી દીકરીને કોઈપણ જાતની ઈજા નથી થઈ, સારી રીતે છે અને કોઈપણ જાતનો બનાવ નથી બન્યો. એમના માતા ખૂબ રડ્યા. એના બાદ બે દિવસ પછી તે ટ્રેન જોઈને અહીંયા આવેલા. તારીખ સત્તરના રોજ દીકરીનું એમના માતા પિતા સાથે સ્નેહ મિલન કરાવેલું. એમના માતા ને પિતા ખૂબ ખુશ થયા કે મારી દીકરીએ ની સાથે કોઈ બનાવ ન બન્યો અને મારી દીકરી મને સેફલી મળી ગઈ. હું એક બધાને સોશિયલ મીડિયાનો ઉપયોગ બહુ ઓછો કરો ને ફેસબુક ને ઇન્સ્ટા ઉપર તમે જે વાતચીત કરી રહ્યા છો જે પાત્ર સાથે, તે પાત્ર કેવું છે તે માતા પિતાને પણ જાણ કરો, તાકી માતા પિતાએ જે તમને મોટા કર્યા છે તેમને ખૂબ જ દુઃખ થાય છે કે કહ્યા વગર નીકળી જાઓ ને એમની સાથે ન બનવાની ઘટના પણ બની જતી હોય છે. એટલે સોશિયલ મીડિયાનો ખાસ કરીને ઉપયોગ બંધ કરો.